મહેસાણામાં અધિકારીઓ ધારાસભ્યને પણ નથી ગાંઠતા. મહેસાણામાં ખાડાને લઈ ધારાસભ્ય અધિકારીને ખખડાવ્યા હતા. કડીના ધારાસભ્ય અને નાયબ ઇજનેર વચ્ચેની વાતચીતનો વિડીયો વાયરલ થયો છે. ગુજરાતમાં હાલમાં અધિકારીઓ આ ચાલી રહી હોવાનો ગણગડાટ સંભળાય છે. આ અંગે મુખ્યમંત્રી સહિત અનેક લોકોની ફરિયાદ પણ થઈ ચૂકી છે. જો કે હજુ સુધી આ સમસ્યાનું નિવારણ આવ્યું નથી તેવી ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં મહેસાણાના ધારાસભ્યએ લોકોની હાજરીમાં સિક્કા પાડી દેવાના ઈરાદે અધિકારીને ફોન કરી ખખડાવ્યો હતો. જો કે અધિકારી ધારાસભ્યની સામે થઈ જતા એમએલએના વટાણા વેરાઈ ગયા હતા. અધિકારીએ ફોન પર જ કહી દીધું હતું કે તમે કહો છો તે રોડ નહીં બને. નેતાજીને હતું કે અધિકારીને ખખડાવીને ફોન મૂકી દઈશ એટલે લોકોનો રોષ પણ શાંત થઈ જશે અને હું પણ હીરો બની દઈશ. જો કે ધારાસભ્યની બાજી ઉલટી પડી ગઈ હતી. ફોન પર ખખડાવતા ધારાસભ્યને અધિકારીને ચોખ્ખી મનાઈ કરી હતી. ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાએ નાયબ ઇજનેર ઓજસ પટેલને ખાડા પૂરવા આદેશ આપ્યો હતો. જો કે નાયબ ઇજનેર ઓજસ પટેલ આદેશને લેખિત આપવાની માંગ કરી હતી, પરંતુ ધારાસભ્ય તો સિક્કા પાડવાના મૂડમાં હતા. તેમણે કહ્યું કે મારે કંઈ લેખિત આપવાનું થતું નથી, તમે મારા સાહેબ નથી, હું કહું રોડ બની જવો જોઈએ એટલે બની જવો જોઈએ. જેથી તેજસ પટેલ પણ સામે કહ્યું કે તમે કહો તેમ રોડ નહીં બને, જેના કારણે ધારાસભ્ય હશિયાળા તો પડી ગયા, પરંતુ પોતાના સિક્કા પાડવા માટે તમે ઓફિસ આવો અને મને લેખિતમાં જવાબ આપો તેમ કહીને ફોન કટ કરી દીધો હતો.
હા, લખીને આપો. તમે ઓફિસમાં આવો, ચલો ઓફિસમાં આવો, તમે ઓફિસમાં આવો, મારી આવો. તમે આવી રીતે ઉદયપુરની વાત કરો એ નહીં ચાલે મારી જોડે. નહીં નહીં, બિલકુલ નહીં ચાલે. હું કહું તો આ કામ કરવાનું એટલે કરી દેવાનું. હું કહું તો આ કામ કરવાનું એટલે તમારે કરી દેવાનું. હા ભાઈ, ખોટી વાત નહીં કરવાની.
મહેસાણામાં ખાડાને લઈ ધારાસભ્ય અધિકારીને ખખડાવ્યા હતા. કડીના ધારાસભ્ય નાયબ ઇજનેર વચ્ચેની વાતચીતનો વિડીયો વાયરલ થયો છે, જેમાં અધિકારીએ ધારાસભ્યને સીધું જ કહ્યું કે ખાડા નહીં જ પુરાય. કડીના રાજપુરામાં 76માં વન મહોત્સવનું આયોજન કરાયું હતું. વન વિભાગના કાર્યક્રમમાં કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાએ પણ હાજરી આપી હતી. રાજેન્દ્ર ચાવડાને આગેવાનોએ રોડના ખાડા પૂરવા માટે રજૂઆત કરી હતી. ધારાસભ્યએ તાલુકા પંચાયતના નાયબ ઇજનેરને ખાડા પૂરવા લોકોની હાજરીમાં જ ફોન કર્યો હતો. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.